સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 9/2/2026 ને સોમવાર, મહાવદ આઠમ તિથિ છે. આજે જાનકી જયંતિ છે, માતા સીતાની જન્મ જયંતિ છે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમસ્તુતે. મા સીતા માતાના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના. આજના દિવસે કાલાષ્ટમી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે સીતા અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. અષ્ટક શ્રાદ્ધ આજના દિવસે કરવામાં આવતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે મળસ્કે 5:02થી શરૂ થઈ આવતીકાલે સવારે 7:28 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે મળસ્કે 5:03થી શરૂ થઈ આવતીકાલે સવારે 7:56 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે વૃદ્ધિ. વૃદ્ધિ યોગ આજે સવારે 8 મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 52 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે સાંજે 6:13 પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હતો એ બધાને તુલા રાશિ ગણાશે. આ તુલા રાશિ 10 તારીખે મળસ્કે 1:11 પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય એની યોગ્ય સમય પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન તમારું સરળ બની જાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ, મારા ઘર પરિવારમાંથી સદસ્ય છે, એની કોઈની વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય છે, કોઈ જગ્યાએ નોકરી આપવા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ આજે રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીના પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરીને ઘરેથી નીકળજો, જેથી કરીને તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. શુકન જોવા માટે આપણી Jogi astro channel પર જઈ જે પ્રોફાઇલ પિક્ચર હોય તેની પર ક્લિક કરશો એટલે પ્લેલિસ્ટ ઓપન થશે. પ્લેલિસ્ટની અંદર જઈ વારના શુકન લખેલા છે, એ વારનું શુકન જોઈ તમે આજે જશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આમે તમે આજે ઘરેથી નીકળો છો તો આજે સોમવાર છે એટલે માતાને વંદન કરીને નીકળો છો. ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું, મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે પક્ષીને દાણા નાખવાનું બહુ જ મહત્વ હોય છે. આજે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. આપણે જોઈ લઈએ, આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે.
એ જ રીતે આજે બપોરે 1:30થી સાંજે 7:30 સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજનો દિવસ બિલકુલ અશુભ છે, એટલે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. પણ સમજો તમારે અનિવાર્ય સંજોગોમાં આજે કોઈ કાર્ય કરવા જવું જ પડે એમ છે, તો આપણી ચેનલ પર જઈ, Jogi astro ચેનલ પર જઈ, પ્લેલિસ્ટમાં જઈ આજનું સુકન કરીને જાઓ તો તમને થોડુંક ઓછું નુકસાન થશે. બાકી આજનો દિવસ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. પણ આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો 15 દિવસમાં મળવાની શક્યતા છે. બાકી બિલકુલ શક્યતા ઓછી છે. આમ આજે કોઈ પણ વસ્તુ કાંઈ કાર્ય કરો છો તો કોઈ બહુ મોટું નુકસાન થઈ શકે એમ નથી, કારણ કે આજે બીજી બધી રીતે યોગ્ય દિવસ છે. અશુભ દિવસ હોવાને કારણે કોઈ કાર્ય ન કરી શકાય, માટે કાર્યમાં સિદ્ધિ મળતી નથી. એટલા માટે આજે નવા વસ્ત્ર ધારણ પણ ન કરી શકાય. આમ તો નવા વસ્ત્ર ધારણ કરો તો મિત્રોનો સમૂહ વધે, ઓળખાણ વધે, બોસ સાથે સંબંધો સુધરે, પરંતુ સ્ત્રી વર્ગ હોય તો એની સાથે લડાઈ ઝઘડા થઈ શકે છે. બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર પણ ધારણ ના કરશો. આજનો દિવસ કંઈ બહુ યોગ્ય નથી. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસાના માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યાયામ ચંદ્રવાસનવિત્તાયામ. આજે તમે પૂજા કરી લો એટલે જ્યારે સંકલ્પ પૂરો થાય, તમારે જે ભગવાનની ઉપાસના કરતા હોય એનું નામ લખી મને યુટ્યુબ ઉપર મેસેજ કરી દો અને તમને લાઇક મળે એટલે સમજી લેજો મેં તમારા માટે ભગવાનને પ્રાર્થના કરી દીધી છે. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.